गुरुवर एक ही विश्वास है, एक ही विश्वास है। दर्द होता जब हृदय में आप देते सांत्वना, देते सांत्वना। आपका आशीष है उज्जवल भविष्य कामना। आधार गुरुवर एक ही विश्वास है, एक ही विश्वास है। गुरुवर हमारे पास है, एक ही आधार गुरुवर एक ही विश्वास है, एक ही विश्वास है। मंगल हित गला जो धन्य है आराधना। तुम बसो मन प्राण में गुरुवर तुम्ही से आस है। तुम बसो मन प्राण में गुरुवर तुम्ही से आस है। आधार गुरुवर एक ही विश्वास है, एक ही विश्वास है। क्या करे अर्पित तुम्हें, कैसे करे हम वंदना। नयन में है अश्रुधारा, बस यही अभिव्यंजना।
क्या करे अर्पित तुम्हें, कैसे करे हम वंदना। नयन में है अश्रुधारा, बस यही अभिव्यंजना। पत्र पुष्प सभी समर्पित जो हमारे पास है। पत्र पुष्प सभी समर्पित जो हमारे पास है। एक ही आधार गुरुवर, एक ही विश्वास है, एक ही विश्वास है। धन्य है वह दीप पावन, आपकी वह साधना। लोक मंगल हित कला जो, धन्य है आराधना। धन्य है वह दीप पावन, आपकी वह साधना। लोक मंगल हित कला जो, धन्य है आराधना। तुम बसो मन प्राण में गुरुवर, तुम्ही से आस है। तुम बसो मन प्राण में गुरुवर, तुम्ही से आस है। एक ही आधार गुरुवर, एक ही विश्वास है, एक ही विश्वास है। आप ही मधुमास है, एक ही विश्वास है, एक ही विश्वास है।
બોલે ગાયત્રીશ્વર ભગવાન કી જય, કુળદેવી માત કી જય, ચામુંડા માત કી જય, બ્રહ્માણી માત કી જય. સીધા બેસી બે હાથ જોડી હૃદયના ભાવથી પ્રજ્ઞાપુરાણ કથાના આજના ત્રીજા દિવસની શુભ શરૂઆત એક સાથે સ્વરમાં ગાયત્રી મહામંત્ર દ્વારા કરીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
આવો કથાની શુભ શરૂઆત કરતા પહેલા થોડા વિધિ વિધાન સંપન્ન કરીશું. સૌથી પ્રથમ દીપ પૂજન ક્રમ સંપન્ન કરીએ. જેમના પણ નામ બોલવામાં આવે ઝડપથી ઉપસ્થિત થાય તેવી વિનંતી.
કે સ્ટેજ ઉપર દીપ પૂજન માટે આવે. કળશ પૂજન માટે હું ગંગાબેન મનુભાઈ વાળા તેમજ એઝુબેન સારિંગભાઈ વાળાને વિનંતી કરીશ કે કળશ પૂજન માટે આવે. દેવ પૂજન માટે હું વિનંતી કરીશ કે અશ્વિનભાઈ ગાંડાભાઈ વાળા સ્ટેજ ઉપર આવે અને પોથી પૂજન માટે હું વિનંતી કરીશ કે શાંતિબેન સુરાભાઈ વાળા અને સમજુબેન કુંભાભાઈ વાળા સ્ટેજ ઉપર આવે.
આવો દીપ પૂજન જેમનું નામ બોલ્યું છે. હે મહાકાળ, હે દાદા ગુરુદેવ, આજે સૌ તારા બાળકો તારા ચરણે ઉપસ્થિત છે. હે પ્રભુ, અમારા સૌના ઉપર એવા વરદાનની વર્ષા કરો કે સદાય નિરંતર આ બાળક શ્રેષ્ઠ માર્ગે ચાલીને સૌનું કલ્યાણ કાર્ય કરવાના સંકલ્પો હૃદયની અંદર ધારણ કરી શકે. સદાય અમે પવિત્ર માર્ગે ચાલી શકે. પ્રભુ, અમારી અંદર સદાય પવિત્રતા વાસ કરે એ ભાવ સાથે દીપક દેવતાનું ધ્યાન ધરતા ધરતા પૂજન ક્રમ સંપન્ન કરીશું. દીપ પૂજનમ.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતે નમોસ્તુતે.
ત્યારબાદનો ક્રમ છે દેવપૂજનનો.
દેવપૂજન
કૃપાથી અમે સૌ તારા ચરણોમાં બેઠા છીએ. અમારી અંદર એવી પ્રેરણા ભરી દે કે સદાય નિરંતર તને ગમતા કાર્ય કરી તારા આશીષને અમે પ્રાપ્ત કરી શકીએ. વેદ માતા, દેવ માતા, વિશ્વ માતા હે મા ગાયત્રી, વેદના અંદર જ્ઞાન, દેવના રૂપની અંદર દેવત્વ, વિશ્વરૂપના હેમા સમર્થ શક્તિ પ્રદાન કરો. હેમા, તો સદબુદ્ધિ, સદજ્ઞાન અને વિવેકની દેવી છે. હેમા, અમારા પર કૃપા વરસાવો. હેમા ભગવતી, કરુણાસાગર, દયાસાગર, વાત્સલ્ય મૂર્તિ હે જગદંબા, સદાય તારી છત્ર છાયા તારા બાળકોને પ્રાપ્ત થાવો. સદાય તારું બાળક તારા સાનિધ્ય અંદર રહી તને ગમે તેવા કાર્ય કરી શકવી શક્તિ અમને સૌને પ્રદાન કરો. મંગલકારી પ્રાર્થના સાથે દેવી શક્તિઓનું ધ્યાન ધરતા ધરતા પૂજન ક્રમ સંપન્ન કરીશું. આ બાજુમાં ચામુંડા, માં બ્રહ્માણી માનું સ્થાપન છે, ત્યાં પણ પૂજન ક્રમ સંપન્ન કરવામાં આવે. આવો માના આશીષ આપણને સૌને પ્રાપ્ત થાવો એ ભાવ સાથે દેવ આવાહનમ.
બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્ત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરું તમ નમામિ. ઓમ આયાતુ વરદે દેવી ત્ર્યક્ષરે બ્રહ્મ.
વાદિની ગાયત્રી છંદસા માતઃ બ્રહ્મયોને નમોસ્તુતે. ઓમ યથા સૂર્ય શક્તિષુ શ્રીરામે વિદ્યતે હિયા સર્વશક્તિ સ્વરૂપાંતામ માતા ભગવતે નમઃ.
માતા ભગવત્યૈ નમઃ. ઓમ ભૂર્ભુવસ્વ સ્થાપિત દેવશક્તિભ્યો નમઃ. ત્યારબાદનો ક્રમ છે કળશ પૂજનનો.
કળશ પૂજન માટે
વિશ્વે દેવાસ ઇહ માદયન્તામો પ્રતિષ્ઠ. ઓમ વરુણાય નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ. ગંધાક્ષતમ પુષ્પાણિ ધૂપમ દીપમ નૈવેદ્યમ સમર્પયામિ. ઓમ કલશસ્થ દેવતાભ્યો
નમઃ. ત્યારબાદનો ક્રમ છે પોથી પૂજનનો.
પોથી પૂજન માટે હું
માટે બંને દંપતી આ ઉપસ્થિત છે. ગુરુદેવના ખૂબ વાલા છે. ગુરુદેવ માતાજી ખૂબ હજી વધારે શક્તિ આપે અને ખૂબ ખૂબ કામ કરે વધારે ને વધારે, એવી આપણે સૌ પ્રાર્થના કરીએ. આવો અમારી અંદર પડેલ કશાય, કલ્મષ, દ્વેષ, દુર્ગુણ, ઈર્ષાભિમાનને દૂર કરી તારા જ્ઞાનામૃતના પાન દ્વારા અમારું જીવન પવિત્ર અને પ્રખર બને એવી શક્તિ અમને સૌને પ્રદાન કરો. મંગલકારી પ્રાર્થના સાથે મા પ્રજ્ઞાનું ધ્યાન ધરતા ધરતા પૂજન ક્રમ સંપન્ન કરીશું. પોથી પૂજનમ. પ્રજ્ઞા પુરાણમ પરમં પવિત્રમ વ્યાસ મુનિર્ય સહજા વિરચિતમ જ્ઞાનશવર્ધમ પ્રતિપાંતિવર્ધમ પ્રજ્ઞા પુરાણમ બલમસ્તુ તેજઃ. પ્રજ્ઞા પુરાણમ બલમસ્તુ તેજઃ. ઓમ સરસ્વત્યેય વિદ્મહે બ્રહ્મપુત્રેય ધીમહિ તન્નો શ્રીદેવી પ્રચોદયાત. કહેવાનું છે? અમારે જ્યોત્સનાબેન બોલશે કંઈક બે શબ્દ. હા, બહેનોને તો હવે બહેનો બોલવું જ પડશે ને, હે ને બાપા? હા, જ્યોત્સનાબેન આવો આવો, ઊભા થાઓ, આવો આવો. અમારી બહેનો તો જોરદાર છે, પાવરફુલ છે. હે, આવો બે શબ્દ જ.
માત કી જય. સીધા બેસીશો, આંખો બંધ, કમર સીધી, બે હાથ જોડી થોડી વાર માટે શરીર શાંત, મન શાંત, બુદ્ધિ અંદર શાંતિ, વિચારોની અંદર શાંતિ. શ્રેષ્ઠ અવસર મળશે. હૃદયના ભાવથી પરમાત્માના પરમ તત્વનું ધ્યાન ધરતા ધરતા પ્રાર્થના કરીશું. હે પ્રાણરક્ષક, દુઃખનાશક, સુખ સ્વરૂપ, શ્રેષ્ઠ તેજસ્વી, પાપનાશક દેવ સ્વરૂપ પરમાત્મા, તમારી દિવ્ય તેજસ્વી શક્તિ અમારા સૌના હૃદય અંદર ભરી દો. હે પરમાત્મા, સદબુદ્ધિને પ્રાપ્ત કરી સન્માર્ગે જઈ તમને ગમે તેવા કાર્ય કરી શકે એવી શક્તિ અમને સૌને પ્રદાન કરો. મંગલકારી પ્રાર્થના સાથે એક સાથે એક સ્વરમાં ગાયત્રી મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વંદે બોધમયં નિત્યં ગુરુ શંકરરૂપિણં યમાશ્રિતો હિ વક્રોયપી ચંદ્રઃ સર્વત્ર વંદતે. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરં ભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ પ્રજ્ઞારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. હે મા, હે મા, હે મા, હે મા,
હે મા, માં, હે માં, હે માં.
હે મા, તારા બાલુડાને હેતથી સંભાળજે.
હે મા, તારા બાલુડાને હેતથી સંભાળજે.
કૃપા કરીને માડી તું દર્શન અમોને આપજે.
કૃપા કરીને માડી તું દર્શન અમોને આપજે.
હે મા, હે મા, હે મા, હે મા.
જન સેવાના શુભ કાર્યોના સંકલ્પ તું કરાવજે. જન સેવાના શુભ કાર્યોના સંકલ્પ તું કરાવજે.
મા, તારા આ ચરણોમાં અમને નિત્ય સ્થાન તું આપજે.
મા, તારા ચરણોમાં અમને નિત્ય સ્થાન તું આપજે.
હે મા, હે મા, હે મા, હે મા.
પરમેશ્વરી સર્વેશ્વરી ભુવનેશ્વરી વિશ્વેશ્વરી. પરમેશ્વરી સર્વેશ્વરી ભુવનેશ્વરી વિશ્વેશ્વરી.
સદજ્ઞાનની જ્યોતિ જલાવી અમર દયમાં સ્થાપજે.
સદજ્ઞાનની જ્યોતિ જલાવી અમર દયમાં સ્થાપ.